ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, કંટોળાનું શાક બનાવતી વખતે તેમાં તજનો ટુકડો નાખવાથી શાક સ્વાદિષ્ટ થાય છે તેમજ જલ્દી રંધાય છે. બે, પાપડ હવામાનને કારણે ઢીલા ન પડી જાય માટે પાપડના ડબ્બામાં થોડા મેથીદાણા રાખવા. ત્રણ, રાયતામાં સિંગદાણાનો ભૂક્કો નાખવાથી રાયતું સ્વાદિષ્ટ લાગે છે. ચાર, ચોમાસામાં થતી સામાન્ય શરદીથી રાહત પામવા હુંફાળા દૂધમાં હળદર ઘી મેળવી પીવું. પાંચ, હુંફાળા પાણીમાં સૂંઠ મેળવી પીવાથી શરદીમાં રાહત થાય છે. છ, તેલમાં લસણની કળી નાખી તેલ ગરમ કરી પગ પર માલિશ કરવાથી દુખતા પગને આરામ મળે છે. સાત, તલ, બદામ અને સરસવનું તેલ ભેળવી ધીરે ધીરે માથા તથા કપાળ પર મસાજ તરીકે લગાડવાથી માથાના દુખાવાથી રાહત થાય છે. આઠ, નારિયેળના પાણીમાં બે ચમચા ગુલાબજળ ભેળવી રૂથી ચહેરા પર ઉપરની તરફ રગડવું, ત્વચા મુલાયમ થાય છે તેમજ નિખરે છે. નવ, આફ્ટર લોશનથી ચામડાની વસ્તુઓ જેમ કે બેલ્ટ, પર્સ, બેગ વગેરે સાફ કરવાથી નવી જેવી ચમકી ઉઠશે. દસ, કરી માટે કાંદા સાંતળતી વખતે દહીં નાખવાથી રંગ તેમજ સ્વાદ સારો થાય છે. અગિયાર, એડિયાના પાન સાંધાના દુખાવા પર વાટીને લગાડવાથી ફાયદો કરે છે. બાર, એક બ્રાઉન બ્રેડને દૂધમાં ડૂબાડી તેને ચહેરા પર હળવો રગડવો, ત્રણ મિનિટ બાદ ચહેરો ધોઈ નાખવો, ત્વચા નિખરશે. તેર, અપચામાં આદુનો રસ મધમાં ભેળવી પીવાથી ફાયદો થાય છે. ચૌદ, લીંબુના રસને ખાટા દહીંમાં ભેળવી તેનાથી નોનસ્ટિક વાસણ સાફ કરવાથી વાસણ ચમકીલા થશે. પંદર, લીંબુનો રસ તથા દૂધ પ્રમાણ ભેળવી માર્બલ સાફ કરવાથી તેના પરના ડાઘા દૂર થશે. સોળ, ફુદીના તથા લીમડાના પાનને એક બાઉલમાં માઇક્રોવેવ ઓવનમાં રાખવાથી ઓવનમાં ઝીણી ઝીણી વાંદી થશે નહીં. સત્તર, હુંફાળા પાણીમાં લીંબુનો રસ તેમજ મીઠું ભેળવી કોગળા કરવાથી ગળાની સામાન્ય તકલીફ હોય તો તે દૂર થાય છે. અઢાર, દાડમનું શરબત એસિડિટીમાં રાહત આપે છે. ઓગણીસ, ઇડલીની ચટણીમાં ખટાશ લાવવા સહેજ આમલી નાખવી. વીસ, નાળિયેર પાણી રોગ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત કરે છે તેમજ શરીરમાંના વાયરસ સામે રક્ષણ આપે છે. એકવીસ, લવિંગના ભૂકામાં લીંબુનો રસ ભેળવી દાંત પર ઘસવાથી દાંતના દુખાવામાં રાહત થાય છે.
બાવીસ. રેફ્રિજરેટરમાં લીંબુ કડક થઈ ગયા હોય તો તેને થોડીવાર નવસેકા પાણીમાં રાખવા. ત્રેવીસ. જમીન પર તેલ, ઘી કે દૂધ ઢોળાઈ જાય તો પહેલા તેના પર સૂકો લોટ ભભરાવવો, પછી તેને અખબારથી લૂભવું, જેથી ચિકાશ અને ડાઘ દૂર થઈ જશે. ચોવીસ. કોપરેલમાં હળદર ભેળવી ત્વચા પર લગાડવાથી ત્વચા ચમકીલી બનશે. પચ્ચીસ. એનિમિયાના દર્દીને નિયમિત કેળું આપવાથી રક્તમાં હેમોગ્લોબિનનું પ્રમાણ વધે છે. કેળામાં પ્રચુર માત્રામાં આર્યન સમાયેલું હોવાથી એનિમિયામાં ફાયદાકારક નીવડે છે. છવ્વીસ. પૂરી બનાવતી વખતે એક નાની ચમચી સાકર ભેળવવાથી પૂરી કરકરી બનશે. સત્યાવીસ. મૂળાનો તાજો રસ સવાર સાંજ પીવાથી હર્ષમાં રાહત આપે છે. સાઠથી નેવું મી લી પ્રમાણ લેવું. અઠ્યાવીસ. રાતના સૂતા પહેલા ચહેરા પર ફુદીનાની પેસ્ટ લગાડવાથી ખીલમાં રાહત થાય છે તેમજ ત્વચાની રૂક્ષતા દૂર થઈને મુલાયમ થાય છે. ઓગણત્રીસ. ચોખા રંધાઈ જવા આટલે તેમાં ઘી ભેળવવાથી ભાતની સોડમ વધે છે. ત્રીસ. કોથમીરના રસથી હોઠ પર મસાજ કરવાથી ત્વચા મુલાયમ થાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.